હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો ચાલો આજે Jyotsna kitchenમાં એક સ્વીટ બનાવવાની છે અને આપણે છે એટલે અમે નક્કી કર્યું આપણે આજે ખજૂર બિસ્કિટ બનાવશું. અહીંયા મેં 500 ગ્રામ ખજૂર લીધો છે અને ખજૂરમાંથી બધા ઠળિયા કાઢી નાખ્યા છે અને તેને સુધારી લીધો છે. અને બિસ્કિટ આ જે ઘઉંના બિસ્કિટ આવે છે મેરીગોલ્ડ પાર્લેના તે લીધા છે. ફ્રેન્ડ્સ, અહીંયા જો મેં 2 ચમચી ઘી લીધું છે. અત્યારે શિયાળામાં આપણે ખજૂર પાક, ગુંદર પાક, પછી અડદિયા એવું બધું વધારે ભાવે છે અને બધાને ફેવરિટ જ હોય છે. એમાં અડદિયા તો અમારે બહુ ફેવરિટ છે. જો આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે ખજૂર છે તેમાં એડ કરી દઈએ. આપણો ખજૂર થોડો થોડો સોફ્ટ થવા માંડ્યો છે. જો આપણો ખજૂર પોચો થઈ ગયો છે, હવે આપણે એને ઠંડો પડવા દઈએ, ત્યારબાદ પ્લેટમાં કાઢી લેશું. અહીંયા જો મેં બિસ્કિટ અને આપણે તેમાં સૂકું નાળિયેર પણ જોશે, કોપરાનું છીણ. જે બિસ્કિટ ઉપર મેં લગાડ્યું એના ઉપર આ બીજું બિસ્કિટ, ત્યારબાદ આપણે પાછું બિસ્કિટ ઉપર લગાડી દઈએ. જો હવે આપણે એક આ રીતનો રોલ વાળી લીધો છે બિસ્કિટનો, 4 નંગ બિસ્કિટ રાખીને અને આ બીજું આ, અને આપણે જે કોપરાનું છીણ છે તેમાં આ રીતના કરી લેવાનું. ચાકાની મદદથી જો આપણે આ રીતના કટિંગ કરી લેવાનું વચ્ચેના ભાગેથી. જો ફ્રેન્ડ્સ, આપણો ખજૂર બિસ્કિટ તૈયાર થઈ ગયા છે અને સરસ સર બહુ મસ્ત લાગે ટેસ્ટમાં.